જય માતાજી મિત્રો, આજે અમે પહોંચી ગયા છે રોમાપીરે બૈવાડામાં. જો બતાવું હું રોમાપીરનું મંદિર. અને આ છે આપણે લેબસિંહ ભુવાજી અને આપણે આ જઈ રહ્યા સિદ્ધરાજસિંહ અને આ રામાપીરનું મંદિર. અને અમારા બ્લોગમાં જોડાયા રહેજો મિત્રો. રામાપીરના દર્શન કરાવી દઉં, લાઈવ દર્શન.
જેને હાઈટ ના હો કરવા હોય રણુજા જાવું પડે, જેને બાબારીની મેલતા મોઘવારી ના નડે. તારી અંતરની આશીએ મારું ઉજળું જીવતર છે. રોમો કહું કે કોનો એક નો એક અવતાર છે. હો લક્ઝરી લાઈફ ને મારા શોખ છે બહુ ભારી, મારાથી પૂરું થાય ને પૂરું કરે મારો બાબારી. લેર લેર પોણી ને લાડવા ને મારું જીવન જલસા વાળું, લેર પોણી ને લાડવા ને મારું જીવન જલસા વાળું. રોમા પીરે મારો રંગ રસો, હું તો દાડે દાડે મોજ માણું. જય રોમા પીર, બોલો જય રોમા પીર. રોમસા પીરે મારો રંગ રસો, હું તો દાડે દાડે મોજ માણું.
રામાપીર. જય બાબા.
આટલા રેન્જમાં રાખવા.
હા, રાધે.
જય માતાજી મિત્રો, અમે આવી ગયા છે બૈવાડાના રામાપીરના મંદિરે દર્શન કરવા. બીજ છે
આપ સૌને પધારવા વિનંતી.
બહુ પબ્લિક આવે.